માટે પગપાળા સંઘો રવાના થયા છે. બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે પદયાત્રિકો નીકળ્યા હતા. સાબરમતીથી શ્રી અંબિકા પગપાળા સંઘ અંબાજી જવા માટે રવાના થયા છે. 52 ગજની ધજા, ત્રિશૂળ અને રથ સાથે પદયાત્રા નીકળી છે. એક સાથે 500 જેટલા પદયાત્રીઓ અંબાજી જવા નીકળ્યા છે. ઢોલ, નગાડા, બેન્ડ વાજા સાથે પદયાત્રિકો નીકળ્યા છે. છેલ્લા 38 વર્ષથી આ સંઘ અંબાજી ખાતે જાય છે. તમામ યાત્રિકો માટે રહેવા માટે, જમવાના અને દર્શનની વ્યવસ્થા કરવામાં આવી છે.
અંબાજી પગપાળા જવાનો લાહવો ખૂબ અનેરો છે અને હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે કે જ્યારે અંબાજી ખાતે મેળો ભરાવા જઈ રહ્યો છે. સૌ કોઈ ભાદરવી મેળામાં હાજરી આપવા માટે, ભગવાનના દર્શન કરવા માટે, માતાજીના શ્રી ચરણોમાં પોતાનું મસ્તક ઝુકાવવા માટે અત્યારથી જ દૂર દૂરથી પગપાળા ભગવાનના દર્શન માટે જઈ રહ્યા છે. ત્યારે અમદાવાદ અંબાજી જે સંઘ છે તેઓ અત્યારે અહીંથી રવાના થઈ રહ્યા છે અને 38 વર્ષથી તેઓ હંમેશા પગપાળા અંબાજી જાય છે. મોટા ભાગના લોકો છે તેઓ શ્રદ્ધાળુઓ આ યાત્રામાં જોડાતા હોય છે. જે આયોજક છે એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, ખૂબ પાવન પર્વમાં આપણે હાજરી આપવા જઈ રહ્યા છે, શું કહેશો?
bhadarvi poonamno melo ambaji ખાતે જે દર વર્ષે હોય છે તે મેળાના અમે શ્રી અંબિકા પગપાળા યાત્રા સંઘ આ 38મા વર્ષે પૂરા સંઘ અને 500 યાત્રાળુઓ સાથે આજે પગપાળા સ્વરૂપે 52 ગજની ધજા અને ત્રિશુલ સાથે પ્રયાણ કરીએ છીએ. આ મેળો, આ સંઘમાં પગપાળા જવાનો જે સમય હોય છે તેનું આખું વર્ષ દરમિયાન અમારા દરેક યાત્રાળુઓ આતુરતાથી રાહ જોવે છે. એ આતુરતાનો આજે અંત આવ્યો છે. માની ભક્તિ કરતાં કરતાં 6 દિવસ પૂરા માના ચરણોમાં સમર્પિત થઈને અમે અંબાજી મુકામે પહોંચી અને ત્યાં માના શિખર ઉપર ધજા ચડાવવા જઈ રહ્યા છીએ આજે.
બિલકુલ, માં શક્તિની, માં આરાધ્યની પૂજા અર્ચન કરવું એ પણ ખૂબ સૌભાગ્યની વાત છે. અત્યારે કેવી લાગણી અનુભવો છો?
અત્યારે એકદમ 38મું વર્ષ અમારે અંબિકા પગપાળા યાત્રાનો છે. અત્યારે અમે એક દિવાળી જેવો માહોલ કરી રહ્યા છે. દરેકના મનમાં એટલો આનંદ ઉલ્લાસ છે કે જે બધા ભાવિ ભક્તો 500 માણસ સાથે અમે લોકો ચાલતા જાય, એક આનંદનો અલગ અનુભવ છે. એના સાથે બસ માતાજીને અમે પ્રાર્થના કરીએ છીએ કે આજે 6 દિવસ સુધી અમારા યાત્રીઓ ચાલતા જશે, એ લોકોને મા શક્તિ આપે, આશીર્વાદ આપે અને અમે ધામધૂમથી ધ્વજાને શિખર ચડાવી માતાજીને અર્પણ કરીએ એવી બસ માતાજીને પ્રાર્થના છે. જય.
બિલકુલ, તમામ જે શ્રદ્ધાળુઓ છે એવો માતાના જય ઘોષ સાથે, માતાના જયનાદ સાથે ચાલતા અહીંથી પગપાળા જ અંબાજીથી અંબાજી પહોંચશે અને ત્યારબાદ 52 ગજની જે ધજા છે તે માતાને અર્પણ કરશે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee 24 Kalak, અમદાવાદ.